બન્ની ગજેરાએ ગજેરાને આજે મીડિયાએ ટોચ ઉપર ચડાવી દીધો છે.
જી.
મારી દ્રષ્ટિએ કોઈ પણ લાયકાત ન હોય તેવી વ્યક્તિઓને અહીં સુધી પહોંચાડી નરેશભાઈ પટેલનું કદ ઓછું કરવા માટેની આ પ્રયાસ હોય.
હમ હમ હમ.
આ બન્ની ગજેરા માટે આવકનું સાધન છે, એટલે ગમે તે વ્યક્તિ માટે ગમે તેવું ફેલાવીને અને બ્લેકમેલિંગ કરે છે.
હમ.
જિગીષાબેન જણાવે છે કે
હમ.
આ ફોટો તમે નરેશભાઈની ઓફિસે મોકલો અને એમાં ફોટા ઉપર મોઢા ઉપર કાલિશ લગાડી દો એટલે ફોટો ઓળખાય નહીં.
જી જી. યસ.
જ્યારે ખોટું જ ઊભું કરવું હોય ત્યારે તેમને કોણ રોકી શકશે? કોની તાકાત છે કે આ રોકી શકે? થર્ડ પાર્ટી પાસેથી બ્લેકમેલિંગ કરીને પૈસા પડાવવા માંગતા હોય તેવું આ audio ઉપરથી સ્પષ્ટ દેખાય છે.
હમ.
બન્ની ગજેરા બન્ની ગજેરા રાજકીય આકાઓનો હાથો છે.
હમ.
બન્ની ગજેરા છે એ જ્યાં લાભ મળે, જ્યાં આર્થિક ઉપાર્જન થાય તેમાં તેઓ કાર્યરત હોય છે.
હમ. હમ.
આવું જે જે કોઈ કરાવનાર હોય તેનાથી સમાજ વિમુખ થાય, તેના પ્રત્યે સમાજને લાગણી ન હોય.
હમ. હમ. હાલ જોઈએ તો એક audio છે તે વાયરલ થઈ રહ્યો છે અને audio છે Patidar આગેવાન છે તે જિગીષાબેન પટેલ અને બન્ની ગજેરાનો જે audio છે તે કહેવાય છે અને તેની ચર્ચાઓ થઈ રહી છે અને જેમાં ક્યાંક ને ક્યાંક ખોડલધામના જે ચેરમેન છે નરેશભાઈ પટેલ તેને લઈને પણ વાત કરવામાં આવી છે અને હાલ તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે Patidar આગેવાન purushotam pipriya આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. Purushotam, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you.
Purushotam, જે રીતે audio વાયરલ થઈ રહ્યો છે તે સાચું ખોટું તો હજી સમય પર આધારિત છે અને જે audio છે તેની ક્યાંક ને ક્યાંક પુષ્ટિ કરવામાં નથી આવી રહ્યું, પરંતુ જે કહેવાઈ રહ્યું છે ને તેમાં જે પ્રકારની વાતો થઈ રહી છે, ખાસ કરીને નરેશભાઈ પટેલને લઈને જે વાતો થઈ રહી છે, Purushotam આ ઓડિયાને કઈ રીતે જુઓ છો? આ સાંભળ્યા બાદ સૌપ્રથમ કઈ રીતે તમે જુઓ છો આને?
સાહેબ, આ audio છે તેની અધિકૃતતા હજુ કોઈ પણ પ્રકારે થઈ નથી
હમ. જી. હમ.
અને આ ઓડિયોમાં જે બે વ્યક્તિ વાત કરે છે
જી.
તે બ્લેકમેલિંગ પ્રકારની વાત હોય તેવું પ્રથમ દર્શનીય જણાય છે,
યસ. હમ.
કારણ કે તેમાં પૈસાની લેતી દેતીની પણ વાત આવે છે.
હમ હમ હમ.
તમે જે audio વાયરલ થઈ રહ્યો છે તેમાં તેઓ જે નરેશભાઈ પટેલનું નામ ઉલ્લેખ કરે છે
હમ. જી. હમ.
તેની સામે સામેના કોઈ સીધા આક્ષેપો નથી,
હમ.
આડકતરી રીતે એનું નામ લેવામાં આવેલ છે.
જી.
પરંતુ નરેશભાઈના જીવન ચરિત્ર જોઈએ તો પચાસ વર્ષની તેમની જાહેર જીવનની કારકિર્દી છે.
હમ. હમ. હમ.
અને મીડિયા જગત સહિત સામાજિક જગત પણ તેમને સારી રીતે ઓળખે છે.
હમ
તેઓનું જીવન ઉચ્ચ મૂલ્યો
હમ
અને પવિત્ર રહ્યું છે.
હમ
આ પ્રકારની વાતચીત આધાર પુરાવા વગરની ફેલાવીને નરેશભાઈ પટેલનું કદ ઓછું કરવા માટેની આ પ્રયાસ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે.
હમ હમ હમ
મારી દ્રષ્ટિએ નરેશભાઈ પટેલ જે ખોડલધામની સ્થાપના થયા પછી નરેશભાઈ પટેલના ફોલોઅર્સ અને ખાસ કરીને યુવા વર્ગ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે.
હમ જી હમ હમ
તે અંગે રાજકીય પક્ષોને ચિંતા હોય તે સ્વાભાવિક છે.
હમ
આ જે કાંઈ લડાઈ ચાલી રહી છે અત્યાર સુધીની, એ ભાજપના અંદરો અંદરના જૂથની લડાઈઓ છે.
હમ જી હમ
તેમાં યન કેન પ્રકારે સમાજને ઢસડવાનો અગાઉ પણ પ્રયત્ન થઈ ચૂક્યો છે અને થઈ રહ્યો છે, તે દુઃખદ છે.
હમ
નરેશભાઈ પટેલ વિશે આ બે વ્યક્તિ જે વાત કરે છે
જી જી જી
તે મારી દ્રષ્ટિએ કોઈ પણ આધાર પુરાવા વગરની વાતો છે અને આવી વાતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ નહીં.
હમ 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 પુરુષોત્તમભાઈ, શા માટે દર વખતે નરેશભાઈ પટેલ પર જે રીતે કહી શકાય કે આ શા માટે આવું કરવામાં આવે છે અને જે રીતે આપની કોઈ વાત થઈ છે નરેશભાઈ સાથે, આ audio જયારે જ્યાર બાદ વાયરલ થયો છે, કોઈ વાત થઈ છે નરેશભાઈ સાથે?
ના, મારે નરેશભાઈ સાથે કોઈ વાત થઈ નથી અને આવા ફાલતુ મુદ્દે વાત કરવાનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે આવા audio વીડિયો અનેક વ્યક્તિઓના અનેક વખત ફરી ચૂક્યા છે અને ટેકનોલોજીના સમયમાં કોઈ પણ પ્રકારે audio વીડિયો આવા ક્રિએટ થઈ શકે છે.
હમ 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 જી હમ
એટલે આ એક પોલીસ તપાસનો વિષય છે અને પોલીસ તપાસમાં જ્યાં સુધી તથ્યો બહાર ન આવે ત્યાં સુધી એની ઉપર ચર્ચા કરવી કે એમની સાથે વાત કરવી જરા પણ વ્યાજબીપણું નથી.
હમ હમ
એટલે એ ફાલતુ બાબત છે.
હમ હમ
એટલે નરેશભાઈ સાથે મારે કોઈ વાતચીત થયેલ નથી અને કરવી પણ ન જોઈએ.
હમ જી હમ પુરુષોત્તમભાઈ, હવે આગામી સમયમાં શું કરવામાં આવશે? કોઈ પ્રકારના પગલાં લેવામાં આવશે કે શું કઈ કાર્યવાહી કરવામાં આવશે કે શું કરવામાં આવશે?
સાહેબ, સીધી આડકતરી રીતે કે સીધી રીતે જોઈએ તો
હમ
આમાં audio ક્લિપમાં એક બાબત એમને ઉલ્લેખ કરેલ છે,
હમ
જેમાં જીગીષાબેન જણાવે છે કે
હમ
આ ફોટો તમે નરેશભાઈની ઓફિસે મોકલો અને એમાં ફોટા ઉપર મોઢા ઉપર કાલિશ લગાડી દો એટલે ફોટો ઓળખાય નહીં.
જી જી યસ હમ
જો નરેશભાઈ જ ની આ બાબત હોય તો નરેશભાઈ તો ઓળખતા હોય તો ફોટો લગાવવાનું કાલિશ લગાવવાનું કારણ શું?
હમ
એટલે મારી દ્રષ્ટિએ આ કોઈ થર્ડ પાર્ટીનો વિડીયો નરેશભાઈને મોકલવા માંગતા હોય અને થર્ડ પાર્ટી પાસેથી બ્લેકમેલિંગ કરીને પૈસા પડાવવા માંગતા હોય તેવું આ audio ઉપરથી સ્પષ્ટ દેખાય છે.
હમ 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 કેટલું દુઃખ થાય પરસોત્તમભાઈ, આ રીતે સામાજિક આગેવાન, આપ પણ સામાજિક આગેવાન છો અને જે રીતે આ તમામ પ્રકારની ઘટનાઓ છે, સામાજિક આગેવાનોને લઈને ઘટનાઓ છે, કેટલું દુઃખ થાય?
સાહેબ, રાજકીય પક્ષોને કોઈ શરમ બરમ હોતી નથી.
હમ
તેઓ માત્ર ને માત્ર પોતાના મતો અંકે કરવા માટે અને સમાજ ઉપર પ્રભુત્વ જમાવવા માટે ગમે તે કક્ષાએ જઈ શકે છે.
હમ હમ હમ
આ ભાજપની અંદરોઅંદરની લડાઈ છે, તેમાં સમાજને ઢસડવો જોઈએ નહીં.
હમ હમ
વારંવાર પટેલ સમાજને ટાર્ગેટ બનાવીને
જી
રાજકીય બાબતોમાં ઢસડતો હોય છે. રાજકીય પક્ષોના નેતાઓ એ બધા એમાં સામેલ થતા હોય છે, જે ન થવું જોઈએ.
હમ હમ
સમાજ એ અલગ બાબત છે, એને સામાજિક કાર્ય કરવાના હોય છે. રાજકીય હસ્તીઓ છે એ અલગ છે, તેઓએ સમાજના પ્રશ્નો અને લોકોના પ્રશ્નો સાંભળી અને એને યોગ્ય નિરાકરણ આપવાનું હોય છે અને ન્યાય આપવાનું કામ હોય છે.
હમ હમ
સમાજ શ્રેષ્ઠીઓનું કામ છે એ સમાજના પીડિત વર્ગને થાય ત્યાં સુધી મદદ કરવાની હોય છે, પણ એ નબળા વર્ગને ઉપર લાવવા માટે જે કાંઈ પ્રયત્ન કરવાનો હોય સમાજ કરતો હોય છે.
હમ
તેઓએ કોઈ પણ પ્રકારના જેને કહેવાય ફોજદારી કાર્યમાં પડવું જોઈએ નહીં, એમને માત્ર સામાજિક કાર્યમાં પડવું જોઈએ.
હમ
જો ફોજદારી બાબતે કોઈને કોઈ પણ પ્રકારે કોઈ વાંધો હોય તો તેઓ રાજકીય હસ્તીઓ સાથે સીધો સંપર્ક કરી શકે છે.
હમ
તેમાં સમાજને સામેલ કરવો જોઈએ નહીં ને સમાજે તેમાં પડવું પણ જોઈએ નહીં.
હમ હમ પરસોત્તમભાઈ, આ પ્રકારના audio જ્યારે વાયરલ થાય છે ત્યારે સમાજ પર એની કેવી અસર પડતી હોય છે ખાસ કરીને?
સમાજ ઉપર તેની વિપરીત અસર થાય છે અને સમાજ સારી રીતે જાણે છે કે આવું જે જે કોઈ કરાવનાર હોય તેનાથી સમાજ વિમુખ થાય, તેના પ્રત્યે સમાજને લાગણી ન હોય.
હમ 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 હમ
અને આ બાબત હવે સમાજ છે એ એજ્યુકેટેડ સમાજ છે, જે આજે વર્ષો પહેલાનો જે સમાજ હતો તેવો સમાજ નથી.
હમ હમ
તે સારા નરસાનો પૂરેપૂરો ખ્યાલ રાખે છે અને મૂલ્યાંકન કરી શકે એવો સમર્થ સમાજ છે.
હમ હમ
એટલે આવી કોઈ બાબતથી સમાજને નુકસાન ન થાય, પણ જે આ બાબતોનો લાભ લેવા માંગે છે એવા રાજકીય પક્ષોને નુકસાન થઈ શકે.
હમ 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 સમાજના લોકોને કેટલું દુઃખ થતું હોય છે, કારણ કે સામાજિક આગેવાનને જે લોકો છે તે ખૂબ જોતા હોય છે કે આ લોકોના પ્રશ્નો ઉઠાવે છે, લોકોને ન્યાય અપાવે છે, પરંતુ આ પ્રકારનો જયારે audio વાયરલ થાય ત્યારે લોકોને કેટલું દુઃખ થતું હોય છે? સમાજના કોઈ પણ સમાજના લોકો, સમાજના લોકોને કેટલું દુઃખ થતું હોય છે?
સાહેબ, આજે જ સમાજના અનેક યુવકો મને મળ્યા હતા અને સવારના વહેલી સવારથી મારી મારી પાસે અનેક યુવકો આવ્યા છે અને તેઓ ભારે ભાર રોષ રોષ ધરાવે છે અને ક્રોધિત છે અને કંઈક કરો અને સમાજ આપણે કંઈક આંદોલન કરીએ ને એવી બધી બાબતો તેઓ કહી રહ્યા હતા.
જી જી હમ જી હમ હમ
મેં ત્યારે તેમને કીધું કે આ બાબતે આપણે કંઈક કરવું નથી, આપ શાંતિ રાખો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હમ હમ હમ
આપણે ક્યાંય પણ કોઈ પણ પ્રકારે આ પ્રશ્નને આગળ લઈ જવો નથી. આ કામ પોલીસનું છે ને પોલીસ ઉકેલશે.
હમ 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 પોલીસ દ્વારા જે પ્રકારે પછી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે પરસોત્તમભાઈ?
એટલે મારી દ્રષ્ટિએ સુઓ મોટો તપાસ કરવી જોઈએ પોલીસે, જો કોઈ ફરિયાદ ન થાય તો પણ, કારણ કે આધાર પુરાવા વગરની કોઈ ફરિયાદ થઈ શકશે નહીં.
હમ હમ
આમાં કોઈ આધાર પુરાવો નથી, પણ પોલીસ છે એ સુઓ મોટો તપાસ કરી શકે છે.
જી જી હમ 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 પરસોત્તમભાઈ, અંતિમ પ્રશ્ન છે કે સામાજિક આગેવાનોએ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ આ બાબતે, કારણ કે લોકોની લાગણી જોડાયેલી હોય છે, લોકોને ભાવ જોડાયેલો હોય છે, ત્યારે કેટલી જવાબદારી વધી જતી હોય છે, તો શું કહેશો કે આ પ્રકારની ઘટના આવે છે ત્યારે સામાજિક આગેવાનોએ પણ શું શું ધ્યાન રાખવું જોઈએ?
સામાજિક આગેવાનો ધ્યાન રાખતા જ હોય છે, તેમ છતાં કોઈ પ્રશ્નને ચગાવવો કે ખોટી રીતે ઊભો કરવો કે ઉજાગર કરવો તે આ લોકો આવા લોકોની એક માહિર હોય છે આવા લોકો આ કામ માટે.
હમ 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 હમ
એટલે ગમે એટલી સજાગતા રાખે, ગમે હોય તો પણ જયારે ખોટું જ ઊભું કરવું હોય ત્યારે તેમને કોણ રોકી શકશે?
હમ
કોની તાકાત છે કે આ રોકી શકે? આપ જાણો છો કે સબ સ્ટાન્ડર્ડ પ્રકારના જે નિવેદનો આપે છે, અસલી પ્રકારના નિવેદનો આપે છે, એ બન્ની ગજેરાએ ગજેરાને આજે મીડિયાએ ટોચ ઉપર ચડાવી દીધો છે.
હમ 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 જી
મારી દ્રષ્ટિએ કોઈ પણ લાયકાત ન હોય તેવી વ્યક્તિઓને અહીં સુધી પહોંચાડી અને
હમ હમ
આવી બાબતોને ઉજાગર કરવી ન જોઈએ અને ખોટા વિવાદ ઊભા થાય તેવું ન કરવું જોઈએ.
હમ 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 Purushottambhai, અંતિમ પ્રશ્ન છે કે સામે જે audio માં છે તે બન્ની ગજેરા હોવાનું કહેવાય છે, તમે જે રીતે વાત કરી કે તેમના અનેક વિડીયો ને audio છે તે વાયરલ થતા હોય છે, તો કઈ રીતે જુઓ છો? કારણ કે બન્ની ગજેરા છે તેના અનેક audio અને વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ફરતા હોય છે.
બન્ની ગજેરા બન્ની ગજેરા રાજકીય આકાઓનો હાથો છે.
હમ
બન્ની ગજેરા છે એ જ્યાં લાભ મળે, જ્યાં આર્થિક ઉપાર્જન થાય તેમાં તેઓ કાર્યરત હોય છે.
હમ હમ હમ
અને ઘણા પ્રસંગો એવા છે કે બન્ની ગજેરાએ બ્લેકમેલિંગ કર્યું હોય તેવું આ audio માં પણ સ્પષ્ટ કે છે, મેં બે લાખ રૂપિયા લીધા પચાસ પચાસ હજાર ના હપ્તાના તે બધું.
હમ
એટલે મારી દ્રષ્ટિએ આ બન્ની ગજેરા માટે આવકનું સાધન છે.
હમ
એટલે ગમે તે વ્યક્તિ માટે ગમે તેવું ફેલાવીને અને બ્લેકમેલિંગ કરે છે, એટલે
હમ હમ હમ
એને આટલું મહત્વ આપવું જોઈએ નહીં.
હમ Purushottambhai, જે રીતે આપણે વાત કરી કે રાજકીય હાથ હોઈ શકે છે, તો કોણ રાજકીય હાથ હોઈ શકે છે, કોના રાજકીય હાથ હોઈ શકે છે?
આપ પણ જાણો છો કે આ પક્ષના હોય, કોના હોય, એટલે એમાં મારે કેવું મારી દ્રષ્ટિએ અત્યારે એ મુદ્દો નથી.
હમ હમ હમ
એટલે જ્યારે એ મુદ્દો આવશે ત્યારે હું ચોક્કસ નામ આપીશ.
હમ ઓકે. હમ હમ તો Purushottambhai, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે આમાં એમનો હાથ હોય એવું માનવાને પણ કારણ, આમાં એનો હાથ હોય એવું પણ માનવાને કારણ નથી, કારણ કે આટલી હદ સુધી તે જઈ શકે નહીં.
જી. હમ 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 હમ
આટલું છીછરાપણું તેના તેમનામાં ન હોય તેવું હું નિખલાસપણે કબૂલાત કરું છું કે રાજકીય હરીફોમાં પણ આટલું છીછરાપણું ન હોય.
જી જી જી. હમ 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 તો Purushottambhai, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા purushottambhai pipriya અને તેમને જે રીતે વાત કરી કે હાલમાં જે audio છે તે વાયરલ થઈ રહ્યો છે, આમ તો જો કે એની પુષ્ટિ નથી થઈ, પરંતુ આગામી સમયમાં જે કાર્યવાહી થઈ શકે છે ત્યારબાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તો આગામી સમયમાં જોવું રહેશે કે જે હાલમાં જે ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને શું થાય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.